કેમ છો મિત્રો? ટેસ્ટ ઓફ રસોઈમાં તમારું સ્વાગત છે.
આજે હું લઈને આવી છું કોઈપણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા બટાકાના પાપડની રેસીપી. આ પાપડ તમે એકવાર બનાવી આખા વર્ષ માટે સ્ટોર કરીને વાપરી શકો છો. આ પાપડ બનાવવામાં ખૂબ જ સરળ છે, તેમજ તે ટેસ્ટમાં પણ બેસ્ટ લાગે છે.
તો ચાલો રેસીપી શરૂ કરીએ.
બટાકાના પાપડ બનાવવા માટે મેં અહીં પાંચ નંગ અને વજનમાં અંદાજે આઠસો ગ્રામ જેટલા બટાકા લીધા છે. મેં અહીં સિઝનમાં જે આવે છે તે બટાકા લીધા છે. આ બટાકામાં સ્ટાર્ચનું પ્રમાણ વધુ હોય છે, જેથી પાપડનું રિઝલ્ટ વધુ સારું આવે છે. તમે અહીં કોઈપણ બટાકાનો ઉપયોગ કરીને પાપડ બનાવી શકો છો, પરંતુ પાપડ બનાવવા માટે હંમેશા ફ્રેશ અને આ રીતના કડક બટાકાનો જ ઉપયોગ કરવો. હવે આ બટાકાને આપણે બાફી લઈશું. તો તે માટે બટાકાને પ્રેશર કુકરમાં એડ કરી તેમાં જરૂર મુજબ પાણી એડ કરી દઈશું. અહીં મેં બટાકા ડૂબે એટલું, એટલે કે બેથી અઢી કપ જેટલું પાણી એડ કર્યું છે. હવે તેમાં એક ચમચી જેટલું મીઠું એડ કરી પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર પાંચ વિસલ કરી લઈશું, જેથી આપણા બટાકા સારી રીતે બફાઈ જાય. આપણું કુકર ઠંડુ થાય એટલે તેને ખોલી લઈશું અને બટાકાને એક પ્લેટમાં કાઢી લઈશું. અહીં આપણા બટાકા થોડા ઓવરકુક થઈ જશે તો ચાલશે, પરંતુ તે સહેજ પણ કાચા ના રહી જાય તેનું ખાસ ધ્યાન રાખવું, નહીંતર તેના પાપડ બરોબર નહીં બને. હવે આ બટાકાને આપણે ઠંડા થવા માટે સાઈડ પર રાખી દઈશું. પંદર મિનિટ જેવું થવા આવ્યું છે ને આપણા બટાકા સારી રીતે ઠરી ગયા છે. તો હવે આ બટાકાની છાલનો ભાગ ઉતારી લઈશું. અહીં મેં બધા જ બટાકાની છાલનો ભાગ ઉતારી લીધો છે. તો હવે આ બટાકામાંથી આપણે માવો બનાવી લઈશું. તે માટે આપણે આ રીતની છીણીની મદદથી છીણ તૈયાર કરી લઈશું. આ રીતની છીણીની મદદથી છીણ તૈયાર કરવાથી બટાકામાં કોઈપણ જાતના ગાંઠા નથી રહેતા અને તેનો સ્મૂથ માવો તૈયાર થાય છે. જો તમારી જોડે છીણી ના હોય તો તમે મેશરની મદદથી બટાકાને મેશ કરી તે રીતે પણ માવો તૈયાર કરી શકો છો. પરંતુ આ રીતે બટાકાને છીણવાથી તેમાં ચિકાસ ઉત્પન્ન થાય છે અને આપણા પાપડ સુકાયા બાદ પણ તેમાં બિલકુલ તિરાડ નથી આવતી અને તે ફાટતા પણ નથી. અહીં મેં બધા જ બટાકામાંથી માવો તૈયાર કરી લીધો છે. તો હવે આ બધા જ માવાને આપણે એક વાસણમાં એડ કરી લઈશું અને તેમાં મસાલો કરી લઈશું. મસાલામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. આપણે બટાકા બાફતી વખતે મીઠું એડ કરેલું હોવાથી અહીં આપણે જરૂર પૂરતું જ મીઠું એડ કરશું. હાફ ટીસ્પૂન જેટલો સંચર પાવડર, એક ચમચી જીરું, એક ચમચી સફેદ તલ, એક ચમચી રેડ ચીલી ફ્લેક્સ અને બે મોટી ચમચી જેટલા લીલા કોથમીરના પાન એડ કરી બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં તમે રેડ ચીલી ફ્લેક્સની જગ્યાએ લાલ મરચું પાવડર અથવા તો લીલા મરચાંની પેસ્ટનો પણ ઉપયોગ કરી શકો છો. આપણો મસાલો બટાકાના માવા જોડે એકદમ સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે ફટાફટ આ માવામાંથી લુવા તૈયાર કરી લઈશું. તો તે માટે હાથમાં થોડું તેલ લગાવી તેમાંથી તમે જે સાઈઝના પાપડ બનાવવા માગતા હો તે પ્રમાણે લુવા તૈયાર કરી શકો છો. મેં અહીં મીડિયમ સાઇઝના લુવા તૈયાર કરી લીધા છે. બટાકાની ચિકાસના લીધે જો તમારા લુવા આ રીતે પરફેક્ટ ગોળ તૈયાર ન થતા હોય તો પણ તેના પાપડ એકદમ સરસ જ તૈયાર થશે. અહીં મેં બધા જ માવામાંથી એક સરખા લુવા તૈયાર કરી લીધા છે. તો હવે આ લુવામાંથી પાપડ તૈયાર કરવા માટે આ રીતના કોઈપણ પ્લાસ્ટિકને પાથરી દઈશું અને તેને થોડા તેલથી ગ્રીસ કરી લઈશું. હવે આપણે બનાવેલો લુવો લઈ તેને હળવું પ્રેસ કરી લઈશું અને તેના પર પ્લાસ્ટિકની બેગ રાઉન્ડ શેપમાં કટ કરી તેને પર તેલથી હળવું ગ્રીસ કરી લોવા પર રાખી આ રીતના સપાટ તળિયાવાળી ડીશ વડે તેના પર હળવું પ્રેસ કરી લઈશું. તમે જોઈ શકો છો કે એકદમ સરળ રીતે આપણો પાપડ તૈયાર થઈ ગયો છે. તમારી જોડે ડીશ ના હોય તો તમે હાથની મદદથી પણ પ્રેસ કરતા જઈને આ પાપડ તૈયાર કરી શકો છો. એ રીતે પણ આ પાપડ એકદમ સરસ જ તૈયાર થાય છે. તો આ રીતે આપણે કોઈપણ જાતના પ્રેસ મશીન કે વણવાની ઝંઝટ વગર પણ એકદમ સરળ રીતે બધા જ પાપડ તૈયાર કરી લઈશું. અહીં મેં બધા જ લુવામાંથી પાપડ તૈયાર કરી લીધા છે. તો હવે આ પાપડને આપણે તડકે સૂકવી દઈશું. જો સૂર્યપ્રકાશ સારો એવો આવતો હશે તો આ પાપડ એક જ દિવસમાં સારી રીતે ડ્રાય થઈ જશે. તમે એને બે દિવસ માટે પણ તડકે સૂકવી શકો છો. આ પાપડ જેમ જેમ ડ્રાય થશે તેમ તેમ એકદમ સહેલાઈથી તે પ્લાસ્ટિકથી અલગ થઈ જશે. મેં પૂરા એક દિવસ માટે આ પાપડને તડકે સૂકવ્યા હતા. માત્ર એક જ દિવસમાં તે એકદમ સરસ ડ્રાય થઈ ગયા છે. જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવા આપણા આ પાપડ તૈયાર છે. લીલા કોથમીરના પાન તેમજ રેડ ચીલી ફ્લેક્સના લીધે આપણા પાપડ ટેસ્ટમાં તો બેસ્ટ બન્યા જ છે અને સાથે સાથે એકદમ કલરફુલ પણ બન્યા છે. આ પાપડને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને સ્ટોર કરી એક વર્ષ સુધી વાપરી શકો છો અને કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ફ્રાય કરીને ખાઈ શકો છો. તો હવે આ પાપડને આપણે ફ્રાય કરી લઈએ. પાપડને ફ્રાય કરવા માટે અહીં મેં તેલ ગરમ થવા માટે રાખ્યું છે. તેલ બરોબર ગરમ થાય એટલે આપણે તેમાં પાપડ એડ કરી તેને બંને બાજુથી સારી રીતે ફ્રાય કરી લઈશું. આ પાપડને ફ્રાય થવામાં વધુ સમય નથી લાગતો. માત્ર અડધી મિનિટમાં જ આપણો પાપડ એકદમ સારી રીતે ફ્રાય થઈ જશે.
તમે જોઈ શકો છો કે ફ્રાય કર્યા બાદ આપણો પાપડ એટલો સરસ તૈયાર થયો છે કે એને જોઈને કોઈ કહી જ નહીં શકે કે આ પાપડ માત્ર બટાકામાંથી જ બનેલો હશે. તો આ રીતે આપણે જરૂર મુજબના પાપડ ફ્રાય કરી લઈએ અને તેને એક વાસણમાં એડ કરી લઈશું. આ પાપડ ઘરના શુદ્ધ મસાલા અને ચોખ્ખા તેલમાં તૈયાર થતા હોવાથી તમે બજારમાંથી તૈયાર ફળાળી વાનગી લાવો તેના કરતાં વધુ હેલ્ધી બને છે. આ પાપડને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. વળી એકવાર આ પાપડને બનાવી તમે કોઈપણ વધારાની ઝંઝટ કર્યા વગર માત્ર ફ્રાય કરીને ખાઈ શકો છો. સાબુદાણાના, ચોખાના કે અડદના પાપડ તો તમે ઘણીવાર ટ્રાય કર્યા હશે, પરંતુ આ બટાકાના પાપડ એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવા છે. પાપડ તમને તોડીને બતાવું તો તે એકદમ ક્રિસ્પી તૈયાર થયા છે. તો ઘરમાં નાના મોટા સૌને પસંદ આવે તેવા આ ફરાળી બટાકાના પાપડની રેસીપી જો તમને ગમી હોય તો મારી ચેનલને લાઇક કરી ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. અને જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં.
તો ફરી મળીશું કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.